સીતાબેન શાહ.
માનનીય અધ્યક્ષશ્રી, રાજકોટ એ સમગ્ર Saurashtra નું પાટનગર અને અમદાવાદ એ સમગ્ર ગુજરાતનું મુખ્ય સેન્ટર છે, ત્યારે રાજકોટથી અમદાવાદના હાઈવેને 6 માર્ગીય કરવાનું સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી હું મંત્રીશ્રીને પૂછવા માગું છું કે 80%થી વધારે કામકાજ પૂર્ણ થઈ ગયું છે, તો બાકીનું કામ ક્યારે પૂર્ણ થશે અને રાજકોટથી અમદાવાદ 6 માર્ગીય કરવાથી કેટલા અકસ્માતમાં ઘટાડો થયો છે, કેટલા બ્લેક સ્પોટ જે અકસ્માતના હતા એમાં કેટલા ઘટાડો થયો છે અને એને લીધે થઈને શું ફાયદો થયો છે?
માન્ય મંત્રીશ્રી.
આભાર.
માનનીય અધ્યક્ષશ્રી, લગભગ 201.33 કિલોમીટર લંબાઈનો 3350 કરોડનો આપણે જે આ કામ હાથમાં ધર્યું હતું, લગભગ એમાં અત્યારે 98% જેટલી કામગીરી પરિપૂર્ણ થઈ છે. 38 ફ્લાયઓવર, અંડરપાસ, સ્ટ્રક્ચરની કામગીરી, 34 ફ્લાયઓવર સંપૂર્ણ થયા છે. સાથે સાથે માનનીય અધ્યક્ષશ્રી, મને જણાવતા આનંદ થાય છે કે આમાં લગભગ આખા રનવે દરમિયાન લગભગ 45 કિલોમીટર કરતાં વધારે 45 મિનિટનો સમય બચે અને લગભગ 3.25 કલાકનો જે થવાનો અંદાજ હતો એમાં પણ સમય બચશે. સાથે સાથે લગભગ જે ઈંધણની બચત છે એમાં પણ 10થી 15%ની અંદાજ બચવાની શક્યતા છે. અને જે માન્ય અધ્યક્ષ, બ્લેક સ્પોટ એટલે સરકાર જ્યાં વારંવાર જે જગ્યાએ એક્સિડન્ટ થતા હોય એવી જગ્યાને બ્લેક સ્પોટ તરીકે નક્કી કરતી હોય છે અને પછી બ્લેક સ્પોટ એને ઘટાડવા, એટલે અત્યાર સુધીમાં 31 જેટલા બ્લેક સ્પોટ આપણે ઘટાડ્યા છે. અને બ્લેક સ્પોટ ઘટાડ્યા બાદ માન્ય અધ્યક્ષશ્રી, 5 વર્ષની અંદર 500 મીટર લંબાઈમાં લગભગ દસેક જેટલી જાનહાનિ થઈ છે, એટલે આ બ્લેક સ્પોટ ઘટાડવામાં પણ આપણને માન્ય અધ્યક્ષ સફળતા મળી છે. અને જે બેનનો પ્રશ્ન છે કે કામગીરી ક્યારે પૂર્ણ થશે, તો ત્રણેક જેટલા જે ચાર જેટલા કામ બાકી છે એમાંથી ત્રણ જેટલા તો કદાચ આ હાઉસ પતશે ત્યાં સુધીમાં કદાચ એપ્રિલ મહિનામાં પરિપૂર્ણ થશે, એકાદ છે એ ડિસેમ્બર મહિના સુધી પરિપૂર્ણ થશે.
માન્ય શૈલેષભાઈ.
માન્ય અધ્યક્ષશ્રી, 6 માર્ગીય હાઈવે જે અમદાવાદથી 215 કિલોમીટર થાય, 193 કિલોમીટરની કામગીરી ભૌતિક રીતે પૂર્ણ કરેલી છે અને બાકીની કામગીરી પ્રગતિમાં છે. સરકારે કેટલા પૈસાની ફાળવણી કરી હતી અને હાલ કેટલો ખર્ચ થયેલો છે, માન્ય મંત્રીશ્રી જણાવે.
માન્ય અધ્યક્ષશ્રી, 201.33 કિલોમીટર ટોટલ કામ મંજૂર થયું છે. 197 કિલોમીટર જે પહેલા તબક્કાનું કામ હતું જે મંજૂર કર્યા હતા આપણે 197 કિલોમીટરમાં 197 કિલોમીટરના 98% એટલે 193 કિલોમીટર પરિપૂર્ણ થયું છે. અને 201નો જે પ્લાનિંગ કર્યો હતો એ મુજબ ગણીએ તો 95.86% થાય છે પર્સન્ટેજ વાઇઝ. બાકીના જે તબક્કાનું કામ હતું 201.197 એ કામ આપણે મંજૂર કર્યું નહોતું, કારણ કે આપણે જોતા હતા કઈ કઈ જગ્યાએ કેટલા કામ મંજૂર કરવા છે, કયા રદ કરવા જેવા છે. આ એક પ્રોસેસ હતો સાહેબ. માન્ય અધ્યક્ષ, સાથે સાથે 2018માં આપણે કામ મંજૂર કર્યા, વાત સાચી છે, પણ 2019 અને 2020 એટલે 2 વર્ષ સુધી આખા વિશ્વના વિકાસના યાત્રા થંભી ગઈ હતી ડ્યુ ટુ ઓફ the Covid. માન્ય અધ્યક્ષ, કોઈ પણ કામ મંજૂર કરીએ ત્યારે સ્થાનિક લોકોની મંજૂરી લેવાની હોય, ફોરેસ્ટની મંજૂરી લેવાની હોય, અમુક સ્થાનિક જમીનો સંપાદન કરવાની હોય, ફોરેસ્ટની જમીન સંપાદન કરવાની હોય. આ બધાની અંદર માન્ય અધ્યક્ષશ્રી 2 વર્ષમાં જે સમયગાળો વધ્યો એટલે એના કારણે સ્થાનિકનો જે વિરોધ આવ્યો, સ્થાનિકને સમજાવવું પડે કે અહીંયા બ્રિજ બનવાથી ફાયદો થશે. જે જગ્યાએથી જે ઢોર ઢાકર જવાના હોય, કોઈ પશુ જવાના હોય, તો એના માટે પણ અંડરપાસ બનાવવો પડે. આ બધું જ સંકલન કરતા કરતા મને અધ્યક્ષ સમય લાગ્યો છે અને હવે ફાઇનલી આ ડિસેમ્બર સુધીમાં સંપૂર્ણપણે કામ પરિપૂર્ણ થવાના છે.
માન્ય યોગેશભાઈ પટેલ.
માનનીય અધ્યક્ષશ્રી, રાજકોટ ને અમદાવાદ જે હાઈવેનું કામ અત્યાર સુધી જે પૂર્ણ થયું છે, તેમાં જે માટીકામ થયું એની રોયલ્ટી કોન્ટ્રાક્ટર પાસેથી કેટલી ચૂકવવામાં આવી છે?
તે સભ્યશ્રીનો પ્રશ્ન સાચો છે, પણ હું મારી પાસે અત્યારે માહિતી નથી, પછી માહિતી આપી દઈશ.